તમને બતાવું કે ધાબા પર કોણ એમાં માસી થાય ને જેઠાણી ધાબા મને બોલ બોલ જ કરતી હોય. જો હજુ તમે કહેવા જાવ ને જોડે તો મને બોલ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો આજ ગુડ મોર્નિંગ. તો પહેલાં સૌથી પહેલાં તમને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો આજ આપણે બહુ મોજ કરવાની છે અને આપણો પિયા, હું અને આપણા ઘરે મહેમાન આવ્યા, જીનલ બુનને, આપણા મોટા બાબાને છોડીને અને ઇન્દુ બાપુને આવ્યા. તો એમને લઈને આપણે દર્શન કરાવવા જઈએ ગોગા મહારાજે અને વાવવાલી મેલડીમાં. તો ત્યાં જઈને અમે તમને દર્શન કરાવશું. મારા વહાં પિયા ને બિયા બતાવ્યા અમે, પિયા હા, વીરેન હા, શીતલો હા, દેવ ચંદ્રકાંત હા, બધા હા. તો ચલો હવે જઈએ બાઇક લઈને હવે એકણ દર્શન કરવા.
તો હેલો મિત્રો, જય માતાજી. અમે જઈએ ગોગા મહારાજના મંદિરે વિડીયો શૂટિંગ કરવા. બધા ત્રણ ચાર બાઈકો લઈને ગયા, બધા તો આગળ ગયા અને અમે ત્રણ જણા પાછળ. રસ્તામાં કેટલું મસ્ત લીલું લીલું વાતાવરણ તમે જોઈ શકો. અને આયરા જીનલબેન ચંદ્રકાંત ને તમે જોઈ શકો રસ્તામાં કૂતરા આવી ગયા. અને અમે જઈએ મસ્ત આમ ખેતરા ખેતરા અમે જઈએ. ફાઇનલી જ્યાં જતા હોય રોડ વિડીયો ઉતારવા ત્યાં જઈએ. જગ્યાએ જવાનું હોય પકી જ્યાં હા, જ્યાં અમે વિડીયો ઉતારવા આવીએ ત્યાં તમે જોઈ શકો. અને આયરા દીપક મહાને આવી ગયા હા, આ રુદ્ર દોડી ગયા હા, દીપક મહાને ગયા.
અમને છોકરા મળી ગયા હા, અમારા ગામના છોકરા મળી ગયા કે જોઈ શકો હો.
જોઈ લે અમારા ગામના છોકરો યાક ને ક્યાં ક્યાં ગયા?
પ્રગતિના પંથકે બેઠેલો માણસ આવી રીતે બેઠો એટલે તમને કહેવાની ઈચ્છા શું થાય?
પ્રગતિના પંથકે, પ્રગતિના પંથક તો પેલો રોજો ખાલી.
કશું ક્યાંય જતા એની થાકી ગયા.
તો લાલો તો જોઈ શકો હો. તો રુદ્ર શું કરી? હા, કુકુ હા. તો રુદ્ર કૂતરો રમા હા. તો જોઈ શકો હો, ગોગા મહારાજના મંદિરે આવી. અમાર તો અમાર તો અંદર જવાય નહીં, પણ તમને મંદિર દેખાડીએ તો જુઓ. તો આરે પિયા, તો વીરુ પડી ગયો તો ન્યા
પડી જતું તો ઊભું કરવા તો રહ્યા ને ડાયરેક્ટ નાહી ગયા મંદિર
ઊભો કર્યો તો વીરુ.
કરે તો
વીરુ ક્યાં ક્યાં વાગ્યું તું? ક્યાં વાગ્યું એને?
કુકુ જો
તને ક્યાં વાગ્યું? કીત પડે તો માટી વાળી નાખી રેતી વાળી. તો જો પિયા હોપારી ખાતી હોય આખો દાડો.
તમારે ઉપાડો ને ત્યાં વાળો ફેરો ત્યાં. આજ તો કશું વિડીયો ઉતારે નહીં.
એ તો વીરુ પડે, એ તો વીરુ પડે તો એટલા
વીરું પડે તમે પડ્યા હતા.
એ વીરુ મેં તેલ લીધો ને એટલા.
એટલે પકા.
સારું કે બકા.
બાકી શું કેવું બ્લોગમાં કાંઈ કેવું? હા, બે શબ્દ કહી દે,
કોણ કેવું કેવું બે શબ્દ.
બસ બે શબ્દ. તો તમને એક ખાસ વ્યક્તિ સાથે મળાવું. તો આરે વ્યક્તિ તો ભાઈ તમે બિગ ફેન, બિગ ફેન. ઓ ઓ સેલિબ્રિટી, આમ આવો તો ખરા યાર. અલા અહીં આવો તો ખરા, બે મિનિટ આકણ આવો પછી જજો. સેલિબ બિગ ફેન.
વિફેમ અમે કાજવાળા છે.
કયા ગામના હો તમે? કાંચવાળા હો?
હા
તો યાર તમે મને મળી જાય, ફોટો પાડવા દો ને એક.
હા, તે બાલ્લો થાય.
હા, અને પૈસા માગશો તમે?
ના, કશું નહીં.
અને શું ખાઓ તમે?
હોપાડી ખાવી હે.
લાવો તાણ અમને આપો ને.
અહીંયા
તો દેવ મળી ગયો આપણને, જોઈ શકો તો દેવ શું કરે? કૂતરા રમાડા. અરે અરે રવા દે. તો દેવ હું તારું થઉં
કાકા
આમ જો હામું
કાકા
સારી પિયા
આજ રહી હતા, આઈ રહી હવે, આઈ રહી ની આઈ જ રહી.
આવી જઈ હે.
તો અમે બધા કણ આવી ગયા. હા, બધા છોકરા કૂતરા રમાડે. હા, વાહીન એક ને એક અમે પર
વીરુ ખાધું? વીરુ શું ખાધું? હા, બોજા કેટલા ખાધા? હા, બે ખાધા. હા, તો ઇન્દુ બાપુ જીનલબેન દર્શન કરવા ગયા. તો આજનું વાતાવરણ એકદમ મસ્ત છે, જોઈ શકો તમે. તાર લાલો બોરા ખાવા ગયો તો લાલા લાલો હા મહિના આવે. હા લાલા હાય કરીએ, દેખાય કે નહીં તમને? ઝૂમ કરું. એ રોજો લાલો બોરા ખાઈને હેડ્યો આવા. તો લાયો બોરા, તો એ બોરા ખાવા ગયો તો બોરા લઈને આવા હવે. તો અહીં આપણે જઈએ એક બીજા મેલડીમાન મંદિર છે, ત્યાં જવાની ઈચ્છા હ. તો ત્યાં કણ પણ મસ્ત વાવ ને એવું હ, તો એકન જવાની ઈચ્છા, તો જોઈએ એકન જઈએ. તો વીરુ જો એની મમ્મી જોડે ના હાલે, પણ મારા જોડે તો રે જ. હાય ગાઈસ, કે શું કરો? તું પડ્યો તો કેમ હું પડ્યો? તો વીરુ બચારો બાઇક માં પડી ગયો અત્યારે બહુ જ. અને એની મમ્મી મને એમ કહે કે તમે લેવાના આવો પારે.
ઉતારે.
તો વીરુ ડાયરેક્ટ એને કેટલું ઉતાવળ કર્યો, પડી ગયો ડાયરેક્ટ ભૂઈ.
તો અમે મંદિરે આયા હતા અને બધા બોરા ખાય છોકરા નાના. વીરુ કાંટા વાગશે વા. હાય
નાના મોટા ખાય કે ને
નાના વહા એના મોટા સૌથી મોટા મોટા કાંટા આયા.
બોરા ખાઈને આવી જઈ. જોઈ શકો પિયા બોરા ખાઈને આવી જઈ હે.
તો તાહીન બોરા ખાઈને આવી હે. તો કેટલા બોરા લાયા તમે મારા માટે? કેટલા લાયા?
બધા બે જણા કાતર
તું કેટલા લાવી? આ વીરો જીનન ના આપો જો તા આપજે.
લ્યો.
તો ચંદ્રકાંત વિચારે જ જાય ક્યાંકનું ક્યાંક તો વિચારે હા, પણ હવે ખબર નહીં શું વિચારે હા. તો ચંદ્રકાંત અત્યારે થોડો ડાઉન હેડ હે, કેમ કે તબિયત ખરાબ હોય એની, ઉધરસ ને એવું બચારાને થઈ ગયું, કેમ કે રાત સુધી જાગીને એડિટિંગ ને એવું કરા ને એટલે. બીજું તો કાંઈ હા નહીં. તો બાકી બધી ફેમિલી આપણી અહીં બેઠી હા, એન્જોય કરવા આવ્યા હી ખાસા દિવસે. મારા પપ્પાને આવું થયું તારનું. તો કોન્ટેન્ટ વિચારીએ ચલો કોમેડી. દર્શન કરવા આવ્યા હતા ને તમને દેખાડો તો હું એવું કરીએ. ખેતરમાં ખેતરમાં બેઠા ને તો જુઓ ખેતરમાં આમ જો ચીલ ચીલ લેવા બેસી જાય છીએ અમે.
મંજીરા વગાડીએ. હું ચીલ લેતી નહીં, એ ચીલ લે. હા, એમને લેવો તો લે, ના લેવો તો કોઈ નહીં.
તો તાર ચીલ વેણવાનો વેણ સાની માની મને ચશ્મા નંબર આવેલા, લીલી શાકભાજી ખાવાની કીધી ડોક્ટરે.
ચીલ કીધો. હા,
તો કીધું હા ચીલ એટલે લીલી શાકભાજી જ આવે.
મેથી હોય, રીંગણા, બધી લીલી શાકભાજી જ કહેવાય. મેન વસ્તુ
તે મેથી રીંગણ તો આપણા ભાવતા નહીં બગા, તને ખબર તો હ,
આ તો ના ભાવતા ખાવાના, બરોબર?
એમ ના મજા આવે પછી.
કેમ ના આવે?
તો આ ખેતર વાળો બોલશે તો અહીં બેઠા હો તમે, અહીં નહીં જાન ને બાર બધું પાગો હો.
કશું ભાગ્યું નહીં, બધું ઉગી રહ્યું તો કોણ આપણે તોડી હતી આપણને બોલે.
તો ચલો હેડો હવે ઊભા થો બધા. તારી ઊભી જો જાડી ને તો ઊભી નહીં થઈ શકતી.
તમે પાત્રા ખરા ને ચાલે નહીં.
ઊભી થા એમ કહું હું, ખાલી મસ્તી કરો.
આ બુજાઓ જાડે તમકી
ઊભી થઈ જા, ઊભી થા જાડી પાડી.
તમે
ઊભી થા લે, હું કરી બોલ છે ખેતર વાળો. તો જો કોકના ખેતરમાં ઊભી થતી નહીં, ગીત વગેરે કોપીરાઇટ લાવશે મને લાગે છે એવી રીતે. જો ઊભી થઈ જઈ છે. જો બંદૂકની ગોળી ના માને કે પાટે તો જાણી ખેતરમાં જતી રહીશ.
મારા હડે પાટું પાટું મારા હડે.
હા પાટું તો મારવામાં તો મારીશ, તને ખબર નહીં હજુ. હવે હું અહીં ચડી જાઉં, પીયા ચડાય છે તમને દેખાડું. ચડી જઈ એને ખબર વીડિયો થાય એટલે ચડી જઈ. તો જેનું શરીર હોય ને એના ચડી શકે, તમને ખબર જ છે. બાકી તો તો બાકી જો તાકણ વિડીયો શૂટિંગ ચાલુ હ, તાકણે વિડીયો શૂટિંગ ચાલુ હ અને આપણો ફોન થઈ ગયો સ્વિચ ઓફ. હા જોઈ શકો હો. તો હવે આપણે કશું હા નહીં એવું. અને તાકણ વિડીયો રોવા માંડ્યો. તો ચલો ઠેલો અને બેલો બધું મેચિંગ કરી જો કપડાં આમ ઊભી જ રે. જો જો તો ક્યાં જવાનું ઠેલો લઈને?
તમે જ્યાં ફરવા લેજો ત્યાં બધે ફરતા ફરતા
હા ફરવા હું તો લાવ્યો બોરા ખાવા, બોરા ભરીને ઠેલો ઠેલો ભરીને બોરા લેવા નાખશું.
કોરા હાથ દે અંદર.
તો જો મિત્રો અહીંયા આયા હી મેલડીમાં, વાવવાળી મેલડીમાં દર્શન કરવા. તો જો ખાલી આમ શું મસ્ત વાતાવરણ. અને આરો દીપક, દીપકના વિડીયો તમે ડીએમ Vlogger વ્લોગર ડીએમ વ્લોગરના વિડીયો તમે જોતા જ હશો. આ મેલડીમાનું સ્થાન હા, તો તમને ખાલી મેલડીમાની જગ્યા દેખાડું છે, મસ્ત મસ્ત જગ્યા હા. તો બી કેવું લાગે આ ગણાય આપણે તો અંદર જવાની પપ્પાને આવું થયું એટલે.
તો ભગવાનને પ્રાર્થના કર કે ફટાફટ યુટ્યુબમાં સબસ્ક્રાઈબ થઈ જાય ચેનલ અમારી અને સપોર્ટ કરતા રહ્યો
તો મિત્રો, અમે માતાજીને તો કહીએ છીએ, માતાજી તો બધાનું સારું જ કરે, પણ તમે અમારા સબસ્ક્રાઈબર વધારો.
અને અમને સપોર્ટ કરો અને અમારા વિડીયો આખા જો, ફૂલ જો, તો અમને મજા આવે. અને ખાલી હું તમને વ્યૂ દેખાડું કે અહીં વ્યૂ કેવો આવે, એક નંબર વ્યૂ આવે. આ મશીનનો અવાજ આવે એટલે થોડો એવોઇડ કરજો. તો મશીનનો અવાજ હું તમને એક મિનિટ લઈ જાઉં. જો ખાલી આમ વ્યૂ જોવો, ખાલી આમ તલાવમાંથી અહીંથી અહીંથી ખાલી વ્યૂ જોવો, શું મસ્ત તલાવ તલાવ જોવો ખાલી આમ છે ને. આ મંદિર હ, આ નીચે વાવ હ. તો વાવમાં તો અમારે ના જવાય અંદર, પણ અમે અહીંથી ઊભા ઊભા Vlog ઉતારશું. તો મેલડીમાં ભૂચુકમાં આપણું ખાલી બાલપા જ છીએ, અમે અંદર નહીં જતા. તો જુઓ તમને ખાલી વાવ દેખાડું તો ચેવો વાવ આમ જુઓ ખાલી ઝૂમ કરી જુઓ બધા અંદર. તો સમીર, તો સમીર લાલો તો જઈ શકો હો બધા અંદર છોકરાઓ. વીરુ અમારો અંદર, તો વીરુ ચડા, વીરુ દોડ દોડ દોડ, તો દોડતો નહીં, આસ્તા આસ્તા હે.
ના અવરાવરાય.
તો જુઓ ખાલી આમ જગ્યા કેવી એકદમ મસ્ત, ના નીચે જારી મૂકેલી હ, કારણ કે જારી પેલી એના થાય. તો પિયામાં પિયા, તો પિયાને આપણે બોલાવીએ. પિયાને એવું હશે કે અરે એકલા એકલા રખડ રખડ કરે, હવે પિયાને બોલાવીએ. તો તને એવું તો નહીં થતું હું એકલો એકલો રખડું?
હા,
તને એવું તો નહીં થતું કે એકલો એકલો રખડું હું?
મને તેડીને ફરો, તને તેડી ફરો એટલે.
હા, તો મુન પિયા હવે પેચલ હેણો પેલ બંધ જઈએ, પેલ બંધ વ્યૂ સારું આવે. તો મુન પિયા જઈએ હી. તો જોઈએ કો સીધો આવી ગયો. હા, તો બોરા તો આ કણ નહીં ગયા, પણ તે ચું મસ્ત વ્યૂ ને આ કણ. હા,
હોવા,
તો આ તો થાકી એ બહુ જાય. હા, જાડી થાકી એ બહુ જાય.
મારે હવે
ખાવાનું ઓછું રાખતો ને તો સારું.
મારે હવે ખાવાનું બંધ કરી દેવું પડે.
તો પિયા એમ કે મને જાડી જાડી કે એટલે હવે ખાવાનું બંધ કરીશ કેમ?
ખાવાનું જ પડ્યું છે અત્યારે, આવું બધું પડ્યું.
તો અહીં ક્યાંક જમણવાર બમણવાર હશે એટલે ખાવાનું પડેલું. હા, તો જોઈએ કહો. તો અહીંથી તમને વ્યૂ દેખાડું, જુઓ તમે ખાલી વ્યૂ આમ જુઓ, ખાલી નેચર, કુદરતી નેચર જુઓ ખાલી આમ. ત્યાં મશીન ચાલુ હ. હા, એ બધું હમું કરી નાખ્યું ને. ત્યાં હતો કૂવો, અહીં કૂવો હતો હવે. તો અહીંયા પેલા કૂવો હતો, પણ કૂવો હમો કરી નાખ્યો લાગે. હા, તો માકડો તમે જોઈ શકો.
કૂવો તો હમો કરી નાખે. કૂવો હતો, એના પર મંદિર બનાવ્યું.
કૂવો હતો ને મંદિર બનાવી દીધું હારી. તો મંદિર હજુ બનવાનું ચાલુ જ છે. તો હેલો ગાઈસ, તો અમારો વીરુ આવી ગયો. હા, તો વીરુ બોલજો
જય માતાજી,
જય માતાજી કેજે.
જય માતાજી,
વીરુ કેજે જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. લાલો આવી ગયો. હા,
માતાજી ભાઈ ક્યાં ગામથી આવો? ચા પાણી કરો ભાઈ, ચા પાણી.
ના બસ તમે જાઓ. તો જીનલબેન એમને દર્શન કરી લીધા. હા,
બીજું તાણી ફરવા નહીં થાય.
તો તો જો પિયા, તો તમને કેવું લાગ્યું આ દર્શન કરીને?
બહુ સરસ, અને અમે બહુ ભાગ્યશાળી માની અમારી જાતના કે અમને આવા સાક્ષાત માતાજીના દર્શન થયા. તમે પણ લોકો આવો ને અહીંયા દર્શન કરો માતાજીના.
તો આપણે તો તો આપણે તો તમને તો ખબર જ છે, મેલડીમાં આપણે ક્યાં આવેલા, આપણા ગામમાં જ આવેલું મંદિર વાવ ને એવું. તો ચલો મિત્રો, મળશું હવે ઘરે.
જય માતાજી. અમે ઘરે આવી ગયા હા અને ઘરે હવે ખાવાનું બનાવવાનું ચાલુ હો. અને જીનલ બેન આઈકમ બેઠા હા. કેવું લાગ્યું ફરીને?
બહુ મસ્ત મજા આવી.
ગામડામાં મજા આવે હે ને?
જોરદાર.
હવે ફરીથી આવજો, કાલ જવાના હા, પણ હવે ફરીથી આવજો, તમે જશું ફરવા. અને અમારા બીજા હા સાહેબ આપીએ રોટલી બનાવો, શાક બનાવો. તો આયરા જ્યાં હા બાર દસ પેલા અગરબત્તીને હું કરવા જ્યાં હા, એરા ઘરે આવશે. પછી હજુ બીજે જવાનું બાકી હોય ત્યાં તમને બતાવું કે ધાબા પર કોણ હોય. એમાં માસી થાય ને જેઠાણી થાય, પણ મને નગરી બોલ બોલ જ કરતી હોય. જો હજુ તો એને કહેવા જાવ હોય ને જોડે તો મને એની બોલ જ છે. શું લાવતું? પાણી લાવવાનું હતું, કશું પડ્યું? ખીચડી પાણી ભરી નાખ તો હજુ કાચી રહી જી. હા, ભરી નાખ દાણા.
તો મિત્રો, હું Vlog એન્ડ કરવા રહી ગયો, તો Vlog આપણે એન્ડ કરીએ હે કારણ. તો મિત્રો, ત્યાં તો થાકીને આવી એટલે ઊંઘી જઈએ, પણ આપણો Vlog એન્ડ કરીને વીડિયો શું કરે તો રાત પડે તો ઊંઘ્યો નહીં. તો આપણો Vlog એન્ડ કરી તો Vlog આપણા એક એન્ડ કરીએ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. જેટલું તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો એટલે અમને Vlog બનાવવાની મજા આવશે. તો મિત્રો, મળશું આપણા આગલા બ્લોગમાં. તો જય માતાજી, ગુડ નાઇટ બધાનો.